ગુજરાતમાં શક્તિ નામનું વાવાઝોડું આગળ વધી રહ્યું છે. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં કેવી અસર જોવા મળશે, કેવો વરસાદી માહોલ જોવા મળશે, આગામી સમયમાં તડકાછાયું વાતાવરણ જોવા મળશે કે કેમ, તેમજ આ શક્તિ નામના વાવાઝોડાનો ગુજરાત ઉપર કેવો તાંડવ જોવા મળશે, મિત્રો આ સંપૂર્ણ માહિતી ખેડૂતોને લઈને તમારા સમક્ષ રજૂ કરી રહ્યા છે. મિત્રો, આગામી દિવસોમાં ચોમાસાના દિવસોમાં કેવો વરસાદ જોવા મળશે તેમજ આ વાવાઝોડાની અસર જોવા મળશે કે નહીં, આમ સંપૂર્ણ મિત્રો માહિતી આ વિડીયોની અંદર આવરી લેવામાં આવી છે. તો મિત્રો, વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં પહેલી વખત તમે જોડાયા હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આ શક્તિ નામનું વાવાઝોડું તમે જોઈ શકો છો તે પ્રમાણે આ સત્યાવીસ તારીખ અઠ્યાવીસ તારીખના દિવસના જે એંધાણ જોવા મળી રહ્યા છે તે તમને બતાવી રહ્યા છે. તે પ્રમાણે મિત્રો આવી રીતે ગુજરાતથી આગળ વધી અને તે ધીરે ધીરે ક્રાંતિ તરફ આગળ વધી જવાનું છે. ગુજરાતમાં તેની અસર જોવા મળે તો દરિયાકાંઠાના કેટલાક વિસ્તારો છે એમાં એની અસર જોવા મળે. વાત કરી લઈએ મિત્રો કેવા વિસ્તારો, ખાસ કરીને વેરાવળ, ઉના, મહુવા, અલંગ, ભાવનગર, પોરબંદર, આ બધા અમુક વિસ્તારો છે. જો વળાંક ના લે તો આની કોઈ અસર જોવા નહીં મળે, પરંતુ જો વળાંક લઈ અને થોડી ઘણી દરિયાકાંઠાના વિસ્તારોમાં વળાંકના લીધે અસર જોવા મળી શકે છે અને પવનની ગતિ પણ વધી શકે છે. અંદાજિત એંસી કિમી પ્રતિ કલાક કરતાં પણ વધારે મિત્રો પવનના ઝાપટા જોવા મળશે, સાથે સુસવાટા કરતો પવન જોવા મળવાની સંભાવના રહેલી છે. હજુ અત્યારની લાઈવ અપડેટ પ્રમાણે મિત્રો હજુ નિશ્ચિતપણે ગણાવી ના શકાય કે ગુજરાત તરફ જ તે આ શક્તિ નામનો વાવાઝોડાનો તાંડવ જોવા મળી શકે, પરંતુ અત્યારે મિત્રો તમને જે કાંઈ દ્રશ્યો બતાવી રહ્યા છીએ એ તારીખ સત્યાવીસ, અઠ્યાવીસ અને આગળના દિવસોના જે દ્રશ્યો છે આવી રીતનો મિત્રો ઘોર સકરાવો મિત્રો જોવા મળશે અને ગોળ સકરાવો ધીરે ધીરે આગળ વધી શકે છે અને ગુજરાતના બહારના જે દરિયાકાંઠાના વિસ્તારો છે તેને ટચ પણ કરવાની સંભાવના રહેલી છે, પરંતુ અત્યારે નિશ્ચિતપણે કહી ન શકાય કોઈ પણ જાતનું. અને મિત્રો હવે વાત કરીએ અત્યારની અપડેટની, તો અત્યારની અપડેટ પ્રમાણે મિત્રો ખાસ કરીને ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદની માવઠાની સંભાવના રહેલી છે. ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારો હોય, મધ્ય ગુજરાતના હોય, ઉત્તર ગુજરાતના, આ બધા વિસ્તારોમાં મિત્રો વરસાદ પડી શકે છે. ખાસ કરીને મિત્રો હવે આપણે અમુક વિસ્તારો વિશે પણ તમને બતાવી દઈએ. તો મિત્રો હવે તમને જણાવી દઈએ વરસાદી વાતાવરણ વિશે. ખાસ કરીને ગુજરાતના કેટલાક વિસ્તારો છે જ્યાં વાદળછાયું વાતાવરણ સાથે કોઈક કોઈક સાટા ખરવાની શક્યતા રહેલી છે, એવા વિસ્તારો તમને જણાવી દઈએ મિત્રો અત્યારની લાઈવ અપડેટ પ્રમાણે અમરેલી, બગસરા, જેતપુર, બાબરા, પાલીતાણા, સોનગઢ, ભાવનગર, કડસલિયા, તળાજા તેમજ ઉપરના નીચેના બધા વિસ્તારો છે વિસાવદર, ધારી, અમરેલીની આજુબાજુના અમુક વિસ્તારો, જૂનાગઢની આજુબાજુના વિસ્તારો તેમજ દરિયાકાંઠામાં જોઈએ તો વેરાવળ, ઉના, મહુવા, અલંગ આ બધા દરિયાકાંઠાના વિસ્તારો છે.
ભાટિયા, દ્વારકા, આ ખંભાલિયા આ બધા વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક તડકાછાયું વાતાવરણ અર્થાત ધીમી ધારે વરસાદ એટલે કે સાટા ખરવાની સંભાવના રહેલી છે. વાત કરીએ મિત્રો અન્ય દક્ષિણ ગુજરાતના વિસ્તારો વિશે, તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતના કેટલાક એવા વિસ્તારો છે જ્યાં તડકાછાયું વાતાવરણ તો કોઈક કોઈક વિસ્તારોમાં સાટા ખરી શકે છે. ખાસ કરીને અમોદ, રાજપીપળા, વ્યારા, નવાપુર, ભરૂચ, સુરત આ બધા વિસ્તારોમાં તડકાછાયું વાતાવરણ જોવા મળી શકે છે. વાત કરીએ મિત્રો મધ્ય ગુજરાત વિશે, તો મધ્ય ગુજરાતમાં ખાસ કરીને અમદાવાદ, મહેસાણા, ધોળકા, ગાંધીનગર, કપડવંજન, ડાકોર, બાલાસિનોર, બાયડ આ બધા વિસ્તારો છે ત્યાં તડકાછાયું વાતાવરણ જોવા મળી શકે છે. ગરમીનું પ્રમાણ સતત ને સતત મિત્રો વધવાનું. છેલ્લા પાંચ દિવસ માટે મિત્રો વાત કરીએ તો ગરમીનું પ્રમાણ સતત વધતું જોવા મળે છે અને આગલા પાંચ દિવસમાં પણ ગરમીનું પ્રમાણ વધતું જોવા મળી અને મળ્યું હતું. તો મિત્રો વાત કરીએ હવે કચ્છ જિલ્લાની, તો કચ્છ જિલ્લામાં પણ કોઈક ને કોઈક વિસ્તારોમાં તડકાછાયું વાતાવરણ જોવા મળી શકે છે. નલિયા, લખપત, ખાવડા, ભાડલી આટલા વિસ્તારો છે કચ્છ જિલ્લામાં, એમાં તડકાછાયું વાતાવરણ જોવા મળી શકે છે. વાત કરીએ મિત્રો હવે આપણે ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને ગરમીભર્યું તડકાછાયું વાતાવરણ અત્યારે જોવા મળી રહ્યું છે. ખાસ પાલનપુર, મહેસાણા આ બધા જે મેન વિસ્તારો છે, સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, મોડાસા આ બધા વિસ્તારો છે ઉત્તર ગુજરાતના, એમાં તડકાછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. મિત્રો વાત કરીએ હવે છેલ્લી બાવીસ તારીખથી લઈ અને અઠ્યાવીસ તારીખ સુધી કેવું વાતાવરણ જોવા મળશે, તો તેની પણ તમને માહિતી આપી દઈએ.